હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ અજમેર, જે આપ જોઈ શકો છો. અહીંયા છે અજમેર સિટી, કે જે ટોપ ઉપર છીએ. આ સિટી જોઈ શકાય છે. હિન્દુ સમ્રાટ, હિન્દુ ધર્મનો ઝંડો ભગવો જય શ્રી રામ ફરકી રહ્યો છે. ઉપર આપ જોઈ શકો છો કિલ્લો આવેલો છે ટોપ ઉપર, કે જે કિલ્લો છે. આપ આ સ્મારક જોઈ શકો છો. સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ, હિન્દુસ્તાનના હિન્દુ ધર્મના વિદેશીઓ સામે આક્રમણ કરનાર પૃથ્વીરાજ ચૌહાણનું સ્મારક આપ જોઈ શકો છો. આ ટોપ ઉપર ત્યાં કિલ્લો આવેલો છે. રસ્તો થોડો જોખમી છે, તેમ છતાં પણ ફરવા લાયક છે. રસ્તો જોઈ શકાય એવો છે, તો આપ જોઈ શકો છો. તો મિત્રો, આ જે સ્થળ છે, આ સ્થળ આવેલું છે અજમેરની અંદર. અજમેરમાં તમે જોઈ શકો છો. એનું લોકેશન પણ તમે જોઈ શકો છો. અજમેરની આ સિટી છે. ટિકિટ નાના બાળકો માટે, મોટા બાળકો માટે ટિકિટ છે. સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ સ્મારક તરીકે ઓળખાય છે. તમે ટિકિટ લઈને પણ આવજો ફરવા માટે. ખરેખર લોકેશન જોરદાર છે. આપ પૃથ્વીરાજ ચૌહાણનું સ્મારક જોઈ શકો છો. લાલકૃષ્ણ અડવાણીએ ઉદ્ઘાટન કર્યું હતું. જય શ્રી રામનો ઝંડો ફરકે છે. અજમેરની અંદર આ સ્થળ આવેલું છે. આ સ્થળ ખરેખર જોવાલાયક છે. તમે આ સ્થળ ઉપર આવજો, જોજો, જબરદસ્ત છે. અમે ફેમિલી સાથે ફરવા માટે આવ્યા છીએ. નાના બાળકો માટે ટિકિટ છે, મોટા માટે પણ ટિકિટ છે, પરંતુ આ સ્થળ જોવું જોઈએ. કાચ કેવા છે? અહીંયા કાચનો એક નજારો આપણે જોવા માટે જશું. અહીંયા તમારે ચા નાસ્તો કરવો હોય, રેસ્ટ કરવું હોય તો આપ બેસી શકો છો. સરસ મજાની જગ્યા છે. મેં ફેમિલી સાથે આવ્યા છીએ, જે આપ જોઈ શકો છો. કુદરતી વાતાવરણ જબરદસ્ત છે. કુદરતી નજારો જોરદાર છે મિત્રો. એટલે સ્થળ ઉપર આવજો. સ્વર્ગતા સુંદર અજમેર. આ સરસ મજાનો મોટો કાચ આવેલો છે, જે આપ જોઈ શકો છો. અદ્ભુત કાચ છે. સ્વર્ગ સા સુંદર અજમેર, એમ આપ જોઈ શકો છો.
આપણે આગળ જશું. સ્વર્ગ સા સુંદર અજમેર, સરસ મજાની જગ્યા છે. આ લોકેશન ઉપર તમે આવજો, ખરેખર જોવાલાયક સ્થળ છે. અત્યારે રસ્તો બની રહ્યો છે અજમેરમાં, એટલે થોડીક તકલીફ પડશે, પણ ચિંતા કરશો નહીં, આવજો મિત્રો, ખરેખર આવવા લાયક, ફરવા લાયક છે. સંયોગિતા દર્ગ, પૃથ્વીરાજ ચૌહાણનું સ્મારક આવેલું છે. જોરદાર જોવાલાયક સ્થળ છે. પૃથ્વીરાજ સ્મારક, સ્માર્ટ સિટી અજમેરમાં આપકા હાર્દિક સ્વાગત હૈ. અહીંયા શરૂઆતમાં પ્રવેશતા ઓફિસ આવેલી છે, ત્યાં ટિકિટ તમે લઈ શકો છો. ને ગુજરાત છે, ગુજરાત. સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ સ્મારક. ટિકિટનો દર છે મોટા માટે 10 રૂપિયા, નાના માટે 5 રૂપિયા. તો ચલો મિત્રો, આ વિડીયો આપને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અજમેરનું આ સ્થળ ખરેખર જોવાલાયક છે, ઊંચાઈ પર આવેલું છે, તો આ સ્થળને તમે ખાસ મુલાકાત કરજો. હિન્દુ સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણનું સ્મારક આવેલું છે. આગલા નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીએ.